નમસ્કાર મિત્રો, જે પ્રોપર્ટી વસાવવાનો ટ્રેન્ડ યુવાઓમાં ઘર કરી રહ્યું છે એ ખરેખર ચિંતાનો વિષય છે અને જેનો શિકાર બની રહ્યા છે જનરેશન વાય, કે જેમની એજ છે 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધી. પોતાનું કરિયર, ઘરની જવાબદારી અને સાથે 20 વર્ષ સુધી લોનના હપ્તા ભરવા એટલે માણસ જીવવાનું ભૂલી જાય સાહેબ. અને તે પણ એવા ઘર માટે કે જ્યાં ફક્ત સુવા પૂરતો સમય વિતાવે છે. વાત અહીં જરૂરિયાતના ઘર વસાવવાની નથી, વાત છે પોતાને સમૃદ્ધ દેખાડવાની. જો તમે ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી પણ આ ઘર લો છો તો આ તમારા માટે ઘાટાનો સોદો છે, કારણ કે વ્યાજે પૈસા લઈને ઇન્વેસ્ટ કરવો એ ક્યાંથી સમજદારીની વાત છે? જો તમારે ઇન્વેસ્ટમેન્ટ જ કરવું છે તો આ જ 20,000 રૂપિયા જે તમે ઈએમઆઈ તરીકે ફાઇનાન્સ કંપનીને આપો છો, એ જ 20,000 જો તમે 20 વર્ષ સુધી એસઆઈપી કરો તો તમારી પાસે 2થી 2.5 કરોડનું સારું એવું કોર્પસ ભેગું થાય છે, જેનાથી તમે તમારા બાળકોને સારું શિક્ષણ આપી શકો છો. એમને વિવાહ વખતે તમને કોઈની પાસે હાથ નહીં ફેલાવવા પડે અને તમારા રિટાયરમેન્ટ વખતે કોઈના પર નિર્ભર થયા વગર તમે તમારું જીવન સુખેથી જીવી શકો છો. તો હજી પણ તમને લાગે છે કે વ્યાજે પૈસા લઈ પ્રોપર્ટી વસાવવી કે એમાં ઇન્વેસ્ટ કરવું હિતાવહ છે? તમારા સુઝાવ કમેન્ટમાં જરૂરથી આપજો. ધન્યવાદ.